નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સ્થીત આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં હોસ્પિટલ કેર કમિટીના અધ્યક્ષ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ સ્થિત આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના અધ્યક્ષ વિનોદભાઈ પરમારે પ્રેસ કોન્ફરન્સ કરતા જણાવ્યું હતું કે સરકારી મેડિકલ કોલેજમાં તોતિંગ ફી વધારો કરવામાં આવ્યો છે, તે આવનારા સમયમાં મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની જશે, જેથી કરીને સરકારે આ ફી વધારો પાછો ખેંચી લેવો જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોરોના વેક્સિન લીધા બાદ ઘણા બધા લોકોને હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયા છે, તો સરકારે આ વેક્સિન બાબતે ચોખવટ કરીને નાગરિકોમાં રહેલો ભય દૂર કરવો જોઈએ. જો આ બે બાબતોમાં સરકાર યોગ્ય પગલાં નહીં ભરે તો અમારી પાર્ટીના કાર્યકરો રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરશે.
નમસ્કાર. આજે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ એક જ હતું કે અત્યારે અમે આરોગ્ય મંત્રી સાહેબના ત્યાં જઈને અમે આવેદન આપી આવેલા છીએ. ત્યારબાદ અગ્ર સચિવ સાહેબશ્રીને પણ આપ્યા, ત્યાં એમની ઓફિસે જઈને આપી આવ્યા છે. આવેદન એ બાબતનું આપ્યું, એક તો ફી વધારાનો મુદ્દો અત્યારે ચાલી જ રહ્યો છે કે દરેક મેડિકલ કોલેજમાં આ લોકોએ એંસીથી પંચ્યાસી ટકા ફી વધારી દીધી છે. એ એંસીથી પંચ્યાસી ટકા ફી ફી વધારાના કારણે જે પચાસ લાખમાં શિક્ષણ પડતું હતું એ અત્યારે એક કરોડની ઉપર જઈને ઊભું રહેશે. એટલે એનો મતલબ એ થાય છે કે ગરીબ વિદ્યાર્થી કે મધ્યમ વર્ગનો વિદ્યાર્થી આ મેડિકલ લાઇન લેવા માટે અસમર્થ થઈ જાય છે. એ અસમર્થતા આ મૂડીપતિની જે સરકાર જે કહેવાય છે કે મૂડી પંજી પૂંજીઓ માટે આ જે સરકાર કાર્યરત છે એ સાબિત થાય છે. અમે આવેદનમાં સ્પષ્ટ લખ્યું છે કે તમે ચાર પાંચ ગણ્યા ગાંઠા જે મૂડીપતિઓ છે એના ઇશારા ઉપર જ કામ કરી રહ્યા છે એ દેખાય છે. તાત્કાલિક ધોરણે આ ફી વધારો ઓછો કરવામાં આવે અને કાયમી ધોરણે વ્યવસ્થિત રીતે એક મધ્યમ વર્ગને, નબળા વર્ગને પોસાય એ રીતે એક ફી ધોરણ નક્કી કરે એના માટે અમે આવેદન આપેલું છે. બીજી અગત્યનો મુદ્દો એ હતો ફીની સાથે સાથે કે સરકારે આપણને બધી બાજુથી એકદમ ધ્યાન કેન્દ્રિત ના રહે આપણું એક જગ્યા ઉપર, એટલે બધી બાજુથી અલગ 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 નવી નવી રીતે કંઈ ને કંઈ એવું લાવે કે જેથી ધ્યાન આપણું રહેતું નથી. અગત્યનો મુદ્દો એ છે કે કોરોના વખતે આપણને દબાણ કરી કરીને દરેકને કોરોના વેક્સિન લેવાનું કહેવામાં આવતું હતું. કોરોના વેક્સિન લીધી આપણા સ્વાસ્થ્ય માટે સારી બાબત છે, સારી બાબત કહેવાય જ, એના માટે ના નથી. કારણ કે સમય સમયગાળો એવો હતો ને કે ડૂબતાને તણખલાનો સહારો, એ રીતની વાત હતી કે ભાઈ કો વેક્સિન લઈશું અમે તો અમને જીવનદાન મળશે કે અમને કોરોના અમારાથી દૂર રહેશે, એ રીતની આપણને બધા લાગણી હતી અને લાગણી સાચી હતી. કારણ કે માનવ સહજ આપણને દરેક દરેક વ્યક્તિનામાં શું હોય છે કે ભાઈ જીવવાની જિજ્ઞાસા દરેકનામાં રહેલી છે અને જીવતા રહીશું તો આગળ કંઈક કરીશું એ વિચારીને આપણે બધું કાર્ય કરતા હોઈએ છીએ.
પણ કોરોના વેક્સિનમાં લોકોનું ધ્યાન ભટકાઈ ગયું, કારણ કે વેક્સિન લીધી, અમે બચી ગયા, એ રીતે ધ્યાન ભટકાઈ ગયું. પણ વેક્સિનની કેટલીક આડઅસરો જે અત્યારે ઉડી નાખે વળગે એવી છે, એમાં ઉડી નાખે વળગે એમ વેક્સિનમાં એક તો વેક્સિન લીધા બાદ હાર્ટ એટેકનું પ્રમાણ બહુ જ વધી ગયું છે. હાર્ટ એટેક નાની ઉંમરની વ્યક્તિઓની બી હાર્ટ એટેક આવે છે. ઘણી વખત બુસ્ટર ડોઝ બી, અને મોસ્ટ ઓફ મારું મારું માનવું એવું છે કે બુસ્ટર ડોઝ લીધેલા વ્યક્તિને વધારે પડતો હાર્ટ એટેકનું જોખમ વધી ગયું છે. સરકારે હાર્ટ એટેકની વાત આવી તો એક કમિટી બનાવી, હાર્ટ એટેક યુએન મહેતાના અને બીજા હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને ભેગા કરીને કે ભાઈ, આનું કંઈક નિવારણ આપો. તો એ લોકોએ એવું કહ્યું કે ભાઈ, કોરોના વેક્સિનના કારણે નહીં, પણ અત્યારનું જીવન બેઠાડું થઈ ગયું છે અને કોઈ શ્રમ કરતા નથી, શ્રમ વગરનું જીવન છે અને ખોરાક પચાવવા માટે આપણે અવનવી બધું કરતા હોય છે. પણ મૂળ વસ્તુ શું છે કે વેક્સિન લેવાના કારણે થયું છે એ અમે સાબિત કરી શકીએ, કારણ કે બેઠાડું જીવન તો કોરોના પહેલાં પણ હતું લોકોનું. શ્રમ ઓછો કરવાવાળી વ્યક્તિઓ બી વધારે જીવતી હતી, એવું નથી કે મરી જાય છે, બરાબર. અત્યારે હાલમાં પ્રમાણ એટેકનું વધવાનું કારણ કોરોના વેક્સિન જ છે. વેક્સિન બનાવતી કંપનીઝ જે છે એની ઉપર તપાસ થાય એ આશયથી અમે આજે આરોગ્ય મંત્રી સાહેબને અમે આવેદન આપ્યું છે કે એમની ઉપર તપાસ થાય તો જાણવા મળશે. જેમ કે એક વેક્સિન બનાવતી કંપનીના સીઈઓ કે ડાયરેક્ટર, એમણે અબ્રોડની કોર્ટમાં એ રીતનું નિવેદન આપ્યું કે ભાઈ, વેક્સિનની વેક્સિનનું જે કેમિકલ આવે છે એમાં કંઈક એવું રસાયણ પણ આવે છે કે જેનાથી શ્રમ કરતો વ્યક્તિ કે કામ કરતો વ્યક્તિ અચાનક થાકી જાય છે, પછી અંદર શરીરમાં લોહીના ગઠ્ઠા બાજી જાય છે. લોહીના ગઠ્ઠા બાજી જાય મતલબ હૃદય સુધી પૂરું લોહી પહોંચતું નથી, બરાબર. એવી વ્યક્તિ એવી વ્યક્તિને એ સમયે હાર્ટ એટેક આવે છે, કદાચ એ કંટ્રોલમાં આવી પણ શકે, ના પણ આવી શકે, બરાબર. એના કારણે એનું મૃત્યુ થાય છે અથવા તો હાર્ટ એટેકની બીમારીનું પ્રમાણ વધી ગયું છે. હાર્ટ એટેક આવ્યા પછી એવું કહેવાય છે કે હૃદય પચાસ ટકા તમારું નબળું પડી ગયું છે. એનો મતલબ એ કે માણસની કામ કરવાની શક્તિ એકદમ ઓછી થઈ જાય છે. નાની ઉંમરનો વ્યક્તિ, યુવાન અવસ્થાનો વ્યક્તિ પણ અત્યારે હાલ હાર્ટ એટેકનો ભોગ બને છે. એનું કારણ ફક્ત ને ફક્ત કોરોના વેક્સિન છે. એને માટે પૂરેપૂરી ન્યાયિક તપાસ થવી જોઈએ. દરેક કંપની, જે તે કંપનીઓ જે કોરોના વેક્સિન બનાવતી હતી, દરેકની ન્યાયિક તપાસ થવી જોઈએ. એની માગણી સાથેનું આવેદન અમે આપ્યું છે. તપાસ થાય તો ઘણા બધા તથ્યો બહાર આવી શકે એમ છે. અત્યારે હોસ્પિટલની વાત કરીએ તો કોરોના વેક્સિન હોય કે કંઈ બી હોય, જો દર્દી બીમાર પડે છે, કોરોના વેક્સિન સિવાયની વાત કરીએ તો બીમાર પડે તો અલગ અલગ યોજનાઓ પ્રમાણે એને લાભ મળતો નથી. જેમ કે એસસી એસટીની યોજના છે, એમાં એસસી કે એસટી વર્ગના વ્યક્તિ હોય છે તો એને ટોટલી સંપૂર્ણ રીતે એની સારવાર ટોટલી તદ્દન ફ્રી થતી હોય છે. પરંતુ ઘણી હોસ્પિટલમાં અત્યારે એસસી એસટી કાર્ડ સેવામાં લેવામાં આવતું નથી. અને બીજું કે કાર્ડ હોય તો પછી એની એપ્રુવલ આવવામાં ચાર દિવસના પાંચ દિવસનો સમય લગાવવામાં આવે છે. એ સમય દરમિયાન સારવાર થાય તો ઠીક, ના થાય તો એની પરિસ્થિતિમાં એને ઘેર લઈ જવું પડે છે. કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો, કોર્પોરેશન સંચાલિત જેટલી પણ હોસ્પિટલો છે, દરેક હોસ્પિટલમાં એસસી એસટી કાર્ડ ચાલતું નથી, ત્યાં પીએમજેવાય યોજના જ ચાલે છે. આનું કારણ ખબર પડતી નથી. જો આપણે ટેક્સ માટે one nation one one tax લાવી શકીએ છીએ, તો શું આ બીમારી માટે જે આપણે જે યોજનાઓ, જે સ્કીમ ચાલે છે, તો one nation one health scheme ના લાવી શકીએ? આ અમારો મોટા મોટો પ્રશ્ન છે. કારણ કે બહારગામથી જે માન લો કે સપોઝ રાજસ્થાનથી કે બીજા કોઈ રાજ્યમાંથી કોઈ અહીંયા ગુજરાતમાં સેવા, મતલબ તબીબી સેવા લેવા આવતું હોય છે, તો એને ત્યાં જે
રાજસ્થાનમાં જે કાર્ડ ચાલતું હોય છે.
કાર્ડ અહીંયા નથી ચાલતું, ના પાડવામાં આવે છે. ધારાસભ્યનો દાખલો લાવો કે આ લાવો, તે લાવો, ફલાવો ઢીકણું, એમ કહીને એને દવાથી વિમુખ રાખવામાં આવે છે. એટલે આ થવું ના જોઈએ. મેઇન મુદ્દો અમારો કોરોના વેક્સિનનો છે. કોરોના વેક્સિનના કારણે હાર્ટ એટેકના ચાન્સીસ વધી ગયા છે. હાર્ટ એટેકની સાથે સાથે તમારી શરીરની તમામ શક્તિઓ પણ ક્ષીણ થતી જાય છે અને એની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. અને એ કરવા માટે અમે મંત્રી સાહેબને અમે આવેદન આપીને આવ્યા છીએ. અગાઉ પણ ઘણા આવેદન આપ્યા છે, પણ આજ દિન સુધી અમને કોઈ વસ્તુનો નિકાલ આવતો નથી. સિવિલ હોસ્પિટલમાં હમણાં જ ટ્રોમા સેન્ટરમાં દિવાલ પડી તો વિદેશી દારૂની બે બોટલ મળી, તો એના એના મુદ્દે પણ અમે એમની સાથે ચર્ચા કરેલી છે. જોશી સાહેબને આવેદન આપ્યું છે, પણ આજ દિન સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી.
SKYNET media, અમદાવાદ.